મિત્રો જન ભારત તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનું શ્રીજીની સવારીઓ પર ઈંડુ ફેંકવાની બનાવનું વધુ વિગત આપવા માટે યોજાઈ પત્રકાર પરિષદ બ્યુરો રિપોર્ટ તૌફિક શેખ

જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અદ્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે

વિચાસના અંતે આપણે સ્પષ્ટ તમામના રોલ કઈ શકે આરોપી પકાયા હતા એમના નિવેદનો હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સીસ તમામ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આ આરોપીઓને લાવવામાં આવે છે એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જણાવીશું અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રયે આપણે વડદર શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી ને ત્યાંથી અમને રાજસ્થાન પોલીસ ની મદદ થી જબ્બે કરી લેવામાં આવ્યા છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ત્રણેય આરોપી ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશન માં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઇટલ થી ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓનું ઇન્ટ્રોગેશન માં પોલીસ વિગતવાર ત્રણેય તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીએ

એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટ્રોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટ્રોકેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકે છે એ વિડિયો કો લાઇક કરે અમારી ચેનલ કો સબ્સ્ક્રાઇબ કર બાય લાઇક જરૂર પ્લેસ કરે